દોસ્તો, ઘણા ખરા મિત્રો મને કહેતા હોય છે કે હેતલ કુમાર, તમે આખો દિવસ હસતા હોવ છો અને હસાવતા હોવ છો. તો દોસ્તો, એક એક્ટિંગ કરીને તમને બતાવું છું કે ઘરે ઘરે છે ને બે ટાઈપના પપ્પા હોય છે. અમે નોટિસ કર્યું છે, માર્કિંગ કર્યું છે અને ઘણા ખરા મિત્રો કહેતા હોય છે ને કે હેતલ કુમાર, તમે બહુ હસતા હો છો. હે, કહે છે કે નથી કહેતા? કહેતા હોય છે. તો એક્ટિંગ કરીને બતાવું છું. કેમેરામેન, વિડીયો ચાલુ રાખજો. બરાબર છે? તો બે પ્રકારના પપ્પા હોય છે, આપણે વાત કરી છે. એક તો આમ હસમુખા પપ્પા હોય છે અને એક થોડાક આમ સિરિયસ રહેતા હોય, ઘરની અંદર ફેસ ઉપર સ્માઇલ જ ન હોય. બરાબર છે? જે જે લોકો જેવું વર્તન કરતા હશે એમને ખ્યાલ આવી જશે અને કોમેન્ટથી જણાવજો. એટલે જસ્ટ એક્ટિંગ કરીને બતાવું છું. હું ઓફિસેથી આવું છું અને ઓફિસેથી આવતો હોય ત્યારે કેવી મુવમેન્ટ કરું છું.
આ પપ્પા, પપ્પા, તમે આવી ગયા?
મારો દીકરો આવે હો, હામો આવે તરત.
તો હાલો હવે પતંગ લેવા જાવી.
એલા ભાઈ, મને જમવા તો દે બેટા.
અરે જમી લ્યો, જમી લ્યો, હાલો.
હા, રસોઈમાં શું બનાવ્યું છે મીઠું આજે?
વટાણા ટમેટાનું શાક ને ભાખરી.
વટાણા ટમેટાનું ગરમ ગરમ છે. સારું સારું, મારી ડીશ તૈયાર કરો. ત્યાં હાથ બાથ ધોઈને કમ્પ્લીટ થાવ. હિલુની કાંઈક ને કાંઈક ડિમાન્ડ હોય મારા બેટાની. હજી તો હું જમું નહીં ને.
હારે ફિરકી પતંગ લેવાની છે.
હે હે હે, તારું બધું થઈ જાય બેટા, મને પેલા જમી લેવા દે.
હારે ફિરકી પતંગ લેવાની છે. અરે જમી લ્યો.
દોસ્તો, આ એક નંબરના પપ્પા અને હવે સેકન્ડ નંબરના પપ્પા કેવી એક્ટિંગ કરતા હોય છે. ચાલ બેટા, તું જતો રે, પપ્પા આવે છે અને તું ડિમાન્ડ કરજે તારી.
પપ્પા, પપ્પા, ઓફિસેથી આવી ગયા?
હા, આવી ગયો, બોલ.
હાલો પતંગ લેવા જવાના છે.
એલા ભાઈ, મને ખાવા તો દે પેલા. પતંગનો દીકરો આખો દી પતંગ પતંગ પતંગ. હજી ઉત્તરાયણને કેટલી વાર છે?
અરે બધા ચગાવે છે.
શું બનાવ્યું છે ખાવાનું?
વટાણા ટમેટાનું શાક ને ભાખરી.
આને રોજ એક ને એક વટાણા ટમેટા વટાણા ટમેટા વટાણા ટમેટા. હાલ, મારે થાળી તૈયાર કર.
ના.
સેકન્ડ નંબરના પપ્પા સિરિયસ રહેતા હોય છે અને એટલું બધું મોઢું ફેસ ઉપર બિલકુલ સ્માઇલ હોતી નથી અને ઘર પરિવારના ફેમિલી મેમ્બર ઉપરના એના પણ ચહેરા જુઓ તમે, ઉદાસ રહે છે. અને આખા સુરત સિટીનું ટેન્શન મારા ઉપર ન હોય એવી રીતે તો આવીને હું આમ આમ એન્ટ્રી કરું અંદર અને ઉદાસ, ચહેરા પર બિલકુલ હાસ્ય ન હોય અને ઘર પરિવારના સભ્યો કંઈ પણ ડિમાન્ડ કરે તો આપણું વાણી વર્તન પણ ફરી જાય છે. આ સેકન્ડ નંબરના પપ્પા આવું કોણ કરે છે દોસ્તો? કોમેન્ટના માધ્યમથી ચોક્કસ જણાવજો. જો તમે હસમુખા રહેશો, ઘરની અંદર એન્ટર થશો હસતા હસતા, તમારા દીકરા કે દીકરી કે તમારી વાઈફ કંઈ પણ પ્રકારની ડિમાન્ડ કરે, તમે એને મીઠો જવાબ આપશો ને તો એ ખુશ થશે. અને જ્યારે તમે એને એની વાત તમે કાપવાનો પ્રયત્ન કરશો ત્યારે કેવું ફીલ થાય એવું તમને?
નો સારું ફીલ થાય.
ન સારું ફીલ થાય. પપ્પા પાસેથી તમે શું આશા રાખો?
કે મારે જે જોતું છે એ મને લઈ દે.
લઈ દે.
હા.
અને હરખથી પપ્પાને જ વાત કરે ને કોને વાત કરે?
હા.
હે
હા, બાજુવાળાને કહેવા તો નથી જવાતું.
સાચી વાત છે એ તારી સાચી વાત છે.
હા.
દોસ્તો, એક આ નાના એવા વિડીયોના માધ્યમથી એક્ટિંગ કરીને બતાવ્યું છે અને ઘણા ખરા મિત્રો મને કહેતા હોય ને, હેતલકુમાર તમે હસતા જ હોવ છો, હસાવતા જ હોવ છો, જમતા હોય ત્યારે આટલી બધી ખુશી ક્યાંથી આવે છે? તો કહેવાનો મતલબ આપણે ઘરના મેન વ્યક્તિ હોઈએ, આપણી માથે ઘણી બધી જવાબદારી હોય, તો એ વ્યક્તિને ક્યારે આમ આમ ઢીલું નથી પડવાનું. ધંધાની અંદર તો નફો નુકસાન, પરિવારની અંદર સુખ દુઃખ, દવાખાના, આ બધું ચાલુ જ રહેવાનું છે. મેન વ્યક્તિએ ક્યારે ઢીલું નથી પડવાનું, આમ મૂંઝાવાનું નથી, જીવનની અંદર ખુશ રહેવાનું છે. મેં આગળ તમને વાત કરી તેમ આ દુનિયાની અંદર સંપૂર્ણ સુખી કોઈ વ્યક્તિ નથી. જે ભગવાને આપણને સુખ આપ્યા છે એ સુખનો આનંદ લેવાનો છે. હા, દુઃખ હોય આપણા જીવનમાં, હું એમ નથી કહેતો દુઃખ ન હોય, પણ દુઃખને ઇગ્નોર કરવાના છે, પોઝિટિવ રહેવાનું છે. આપણો દીકરો હોય કે વાઈફ હોય, બસ જીવનની અંદર હસતા હોવા જોઈએ. આમ જુઓ, આ ફોટો પાડ્યો હોય તો સારો લાગે. હા, સારું, ચાલો દોસ્તો, ભૂલ ચૂક હોય તો માફ કરજો. આ ટાઈપના હેતલકુમાર વિડીયો બનાવતા હોય છે ફેમિલી સાથેના, અને કોમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.